મહેસાણામાં સામેત્રા ગામમાં નાગરિક દ્વારા આમ આંદોલન મામલે સામે આવ્યો છે. પેપર મિલ બંધ કરાવવાના રસ્તા રોકો આંદોલન કરાયું હતું. મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલ અને પ્રાંત અધિકારી ઉર્વિશ વાણંદ દ્વારા સમજાવટ બાદ આંદોલન સમેટાયું છે. જ્યાં સુધી પોપ્યુલેશન ફેલાતું રોકવા માટે સૂચન કરેલા સાધન ન લાગે ત્યાં સુધી ફેક્ટરી બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. જીપીસીબી ફાઇનલ ઇન્સ્પેક્શન કર્યા બાદ આગળનો નિર્ણય લેવાશે. હાલમાં ફેક્ટરી બંધ કરવાનો આદેશ અપાયો છે.
બેન, આજે શેના માટે તમે આ રસ્તા રોકો આંદોલન કર્યું છે?
અમે આ ફેક્ટરી માટે કર્યું છે રસ્તા રોકો આંદોલન. 2 વર્ષથી 7 ગામ વચ્ચે ફેક્ટરી છે, જેનો કોઈ ઉકેલ ના આવતો અમે આજે આ રસ્તા રોકો આંદોલન ચાલુ કર્યું છે.
છેલ્લા 2 વર્ષથી તમે આ કરી રહ્યા છો, તો કોને કોને તમે લેખિત રજૂઆત કરી છે?
અમે દરેક જગ્યાએ કલેક્ટર કચેરી, સીએમ ઓફિસ, જીપીસીબી બોર્ડ, અમે Pmo ઓફિસ, મોદી સાહેબની ઓફિસમાં પણ અમે રજૂઆત કરી છે, પણ એનો કોઈ ન ઉકેલ આવતો અમે આજે અહીંયા ધરણા પર બેઠા છીએ.
પેપર મિલના કારણે ગ્રામજનોને શું સમસ્યા નડી રહી છે?
પેપર મિલના કારણે શ્વાસ લેવામાં તકલીફ પડે છે, ઉબકા, ઉલટી. બાળકો તો સ્કૂલે જો એવો પાછો આવે છે, કમનું માથું ચડી ઉલટી થાય, ઉબકા થાય. દરેક સાત ગામની પબ્લિક બીમાર છે.
તો આજે જે તમે રસ્તા રોકો આંદોલન કર્યું છે, તો તમારી માગણી શું છે?
બસ અમારી માંગ એક જ, આ ફેક્ટરી આજ બંધ થશે તો જ અમે અહીંયા થવા જવાના છે. અને અમારી સરકારને નમ્ર એક જ વિનંતી છે કે આ ફેક્ટરીના માલિક સામે આજે એફઆઈઆર નોંધો. પણ ચમકા એ લોકોએ 15,000 વસ્તીના આરોગ્યને નુકસાન પહોંચાડી છે એક ફેક્ટરીના માલિકે. આ સરકાર એક ફેક્ટરીના માલિકને બચાવવા 15,000 લોકોના આરોગ્ય સાથે છેડો કરી રહી છે. અને જીપીસીબી બોર્ડના અધિકારીઓ આજે જ રાજીનામું આપે, સરકાર એમને રાજીનામું આપી દેવડાવે.
અત્યારે સામેત્રા ગામમાં જે નજીકમાં જે પેપર મિલ આવેલી છે તેની અંદર પ્રદૂષણના લગતા પ્રશ્નો ગ્રામજનો દ્વારા અલગ અલગ સ્તરે છેલ્લા ઘણા સમયથી ઉઠાવવામાં આવેલા છે. તેમાં કોઈ એમને પરિણામ નથી મળ્યું, તે માટે તેમની રજૂઆત છે અને રસ્તા રોકો અત્યારે એક અભિયાન કરી રહેલા છે. તે બાબતે અત્યારે વહીવટી તંત્ર દ્વારા સાથે મળી તેઓની સાથે મિટિંગ કરી યોગ્ય સ્તરે યોગ્ય રજૂઆત એમની પહોંચે અને એનો યોગ્ય નિકાલ તે માટે પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે.
અગાઉ ફેક્ટરીને આ ગામવાળાની ઘણી ફરિયાદ મળતી હતી અમને. એના સંદર્ભે અમે એને 10-15 દિવસ પહેલાં એક નોટિસ આપેલી છે અને નોટિસમાં એને જે આ ગંધ રોકવા માટેની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલું હતું.
તો એમાં તમે શિક્ષાત્મક એવી કોઈ કાર્યવાહી કે
શિક્ષાત્મક કાર્યવાહી માટે ની કાર્યવાહી અમારી વડી કચેરી પડતર છે અને જે ફેક્ટરીને જે સુધારા કરવાના થાય છે ગંધ રોકવા માટેના, એની કામગીરી પણ એના દ્વારા ચાલુ કરવામાં આવેલ છે.
અત્યાર સુધી આપણે
ગામવાળાનું એવું કહેવું છે કે છેલ્લા 2 વર્ષથી અમે તમને રજૂઆત કરીએ છીએ, પણ તમે કોઈ પણ જાતનું આ ફેક્ટરી ઉપર એક્શન લેતા નથી.
ગામવાળા ક્યાંક ને ક્યાંક મહદઅંશે સાચા છે. 2 વર્ષથી એમણે પ્રશ્ન ભોગવ્યો છે અને છેલ્લા આપણે 15એક દિવસમાં આ વિષય ઉપર ઘણું કામ કરાવડાવ્યું છે.
એમની પર 2 વર્ષથી જ્યારે આટલી બધી ગામવાળા રજૂઆત કરે છે તો કેમ હજી સુધી જીપીસીબીએ કોઈ એક્શન ના લીધું?
જીપીસીબીએ જે નિયમ અનુસાર એક્શન થતા હતા એ સમય સમયે લીધેલા બી છે અને આગળ બી લેશે.
તમે એવું માનો છો કે આ ફેક્ટરી વાળો તમને ગાંઠતો નથી?
ના, એવું નથી. એ પણ નિયમમાં ચાલે છે અને ગામવાળા પણ એમની જગ્યાએ સાચા છે. એટલે ગાંઠતો નથી અથવા સપોર્ટ નથી કરતો એ વાત ખોટી છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.